આ પીઝો છે મિત્રો, આપણે મંગાવી પીઝો. આપણું બોટાદ એટલે મિત્રો આપણું બોટાદ, આપણી બિલ્લી છે બિલ્લી. કમેન્ટ કરી નાખજો તો આપણે લઈ લઈશું આને.
કાંઈ નું આવે પાંચ હજારમાં.
આ ઈટ વડલો છે, વીર માંગડા વાળો વડલો છે મિત્રો, મને એ લાગે વડલો. હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, બધાને હર હર મહાદેવ. મિત્રો આજે મિત્રો જાય છે આપણે બોટાદ. અને મિત્રો આજ જવાનું તો વાળ વધી ગયા એવું લાગે છે ને તમને, એટલે મિત્રો થોડું વાળ બાળ કટિંગ કરી નાખવી અને મસ્ત આપણે મસ્ત થઈ જવી અને પછી આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરવી. અને મિત્રો કાલે ગણપતિ બેહાડવાના છે અને મારા દાદાની લેવા જવાના છે મૂર્તિ, અને આપણે મેળ આવે તો આપણે દાદા મારા દાદાની મૂર્તિ લેવાના છે, અહીંયા આપણે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. હવે ગણપતિની મૂર્તિ પણ લેવા જવાનું છે, તો જોઈએ આપણે મારા દાદા કઈ મૂર્તિ લે છે અને આપણે મોટી મૂર્તિ આપણે લેવાની છે. અને આપણે કન્ટિન્યુ રોજ વ્લોગ આવશે પછી મિત્રો, અને કન્ટિન્યુ વ્લોગ દસે દસ દિવસ જોજો અને વિસર્જન શેખે વ્લોગ આવી જાય છે મિત્રો. એટલે મિત્રો ચેક કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વ્લોગ જોયા રાખજો. અને પાર્ટ બનશે બધા આપણા આજ આજથી કાલથી પાર્ટ બનશે મિત્રો, પાર્ટ ચેક કરવાનું ભૂલતા નહીં. એટલે મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો આગળ લગન.
ક્યાં જાઓ?
બોટાદ મિત્રો ફાઇનલ આપણે બસમાં બેસી ગયા છીએ.
લાવ.
મિત્રો ગરદી બહુ હો આજ તો. મિત્રો ફાઇનલી આપણે બોટાદની અંદર તો પૂગી જાય છે. અહીંયા આપણે જવાનું છે, તમે લોકેશન આગળ જઈને કહી દો કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. મિત્રો ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છીએ અહીંયા કને. તારે ફર્સ્ટ ટાઈમ છે? હા, આ પણ આને પણ ફર્સ્ટ ટાઈમ છે અને મારે પણ ફર્સ્ટ ટાઈમ છે. આવી મિત્રો અમે આવી ગયા છીએ મિત્રો બોટાદની અંદર. અમે બોટાદ કોલેજે ઉતર્યા હતા, અમને બસ અહીંયા ઊભી છે ન રાખી, એટલે અમે અહીંયા ઉતર્યા હતા. અહીંયા આપણે જવાનું છે મિત્રો પીઝો ખાવા. આપણે ફર્સ્ટ ટાઈમ પીઝો ખાવા જવી છીએ. આપણે લાઈફમાં નથી ખાધો, અમે ગામના દેશી માણસ છીએ, આપણે એવું કાંઈ ટ્રાય નથી કર્યું. પણ હું આ મારો મિત્રો ફર્સ્ટ ટાઈમ છે અને હું ફર્સ્ટ ટાઈમ છું, ફર્સ્ટ ટાઈમ જઈ રહી છીએ પીઝો ખાવા માટે. તો મિત્રો આ છે પીઝાની દુકાન. તો મિત્રો જઈએ પીઝો ખાવા. મિત્રો અત્યારે આપણે આવી ગયા પીઝો ખાવા અને આપણે કર્યો છે, મને આ ઇંગ્લિશ ભાષા નથી આવતું, રેગ્યુલર આપણે આપણે મંગાવ્યો છે અને સોડા મંગાવ્યો છે, રેગ્યુલર મંગાવ્યો છે. અને ફર્સ્ટ ટાઈમ આપણે આવ્યા પીઝો ખાવા. આપણે કાંઈ આમાં કાંઈ ખબર નહીં પડતો, હું જઈને પૂછ્યું મેં ત્યારે મને ખબર પડી કે હું છે આમાં રેગ્યુલર છે, સિમ્પલ છે, પછી આ બે ત્રણ પટનું આ તે એવું બધું હોય, એવું બધું હોય છે આમાં પીઝામાં. એટલે આ જોઈએ આપણે કેવો પીઝો આવે છે, ટેસ્ટ કરી અને કેવો લાગે છે. આપણો ટ્રાય ફર્સ્ટ ટાઈમ કરી, અમારો મિત્ર ફર્સ્ટ ટાઈમ કરે, હું ફર્સ્ટ ટાઈમ કરી જોઈ જોઈ આગળ શું થાય, તમે બધું રિઝલ્ટ આપવાનો છે. એટલે એના લગ્ન વીડિયો બનાવી દીધો તમે મિત્રો. તમે આપણે પીઝા ખાવા આવો ને એટલે થોડાક આમ બેસ્ટ એટલે સારા ખાવા જાઓ પીઝા, એટલે થોડીક આમ વીઆઈપીમાં જાઓ ને એટલે મિત્રો અહીંયા પાણી પીવાની સુવિધા ન હોય. આપણે જે બહાર જવી એ સુવિધા હોય, પણ અહીંયા સુવિધા હોતી નથી. એટલે તમે નોખું પાણી મંગાવવું પડે એવું છે. પાણી મંગાવવા પછી પીવા મળે, બાકી પાણી તમે પાણી વગરના પીને જવું પડે, આવું છે બધું. એટલે હું કાંઈ ઓલું નથી કહેતો કે નહીં આવું ન કરાય એવું, પણ વીઆઈપીમાં એવું બધું હોય છે. આપણે વીઆઈપીમાં પહોંચી ગયા છીએ અને આવું છે. પાણી બોટલ નોખી લેવી પડે આપણે, આજે આવતી નથી, આવું છે બધું. એટલે છે ને મિત્રો તમે આવતા હોય તો જોઈને આવજો, પાણી હારે લઈને આવો, નહીંતર આવું થાય પણ. એટલે હું કાંઈ એમનું માટે ગલત કાંઈ કહેતો નથી, પણ આવું બધું હોય છે અંદર. શું કેવું તારે? હા, મારા મિત્ર કે એને ખબર હતી, મેં પાણી માંગ્યું મિત્ર કે હું દસ વાળી કે વીસ વાળી બોટલ આપું. ઓ મેં કીધું પાણીના પૈસા મેં આવું છે બધું. અને સિટીમાં આવું એટલે બધે બધું બદલતું જાય, બધી સારી વસ્તુ નથી હોતી, બધું તેમ આપણે લઈએ કે એવું વસ્તુ નથી હોતું, બધું મોંઘું થતું જાય. જીમ વીઆઈપીમાં જાવ ને મોંઘું થાય. મિત્રો પીઝો આવી ગયો આપણો, જોઈ કેવા આવે મિત્રો. આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે મિત્રો. તો હા પીઝો છે મિત્રો, આપણે મંગાવી પીઝો છે અને બસો ને પંચાવન રૂપિયાનો છે આ પીઝો. આપણે ટેસ્ટ કરી કેવો લાગે છે. આ તો ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે, કેવો લાગે તમને કહો આગળ હું બનાવી દેજો આગળ એમ લાગે હો મિત્રો. સારું છે
કરી દો ભાઈ.
મિત્રો, આપણો પીઝો ખવાઈ ગયો છે મિત્રો. ટેસ્ટ તો સારો હતો મિત્રો. બસો રૂપિયા નાખી અવાજ તો આવી ગયો મિત્રો. દેખાડતા બિલ દેખાડ મિત્રો. જો આ આવ્યું છે બિલ, કેટલું છે? બસો ને અઠ્યાસી રૂપિયાનું બિલ આવ્યું છે. અને મિત્રો બે ત્રણ રૂપિયા કે બાર રૂપિયા પાછા ન આપ્યા મિત્રો. ત્રણસો રૂપિયા નાખ્યા ને બે ત્રણ રૂપિયા પાછા નથી આપ્યા મિત્રો. આવું છે બધું. વીઆઈપીમાં જાવ ને બે ત્રણ રૂપિયા પાછા ન આપ્યા. કયો પીઝો હતો? અરે હું જોઈ દઉં. રેગ્યુલર રેગ્યુલર પીઝો, એક રેગ્યુલર પીઝો હતો અને એક સોડે લીધી વીસ વાળી, એક પાણીની બોટલ. અને પાણીની બોટલ તો અમે અંદર અંદર પડી મૂકીને, એટલે અમે એટલા વીઆઈપી બની ગયા અંદર જઈને તો પાણી બોટલ ન લીધી.
પાણી બોટલ અમે લીધી નથી, અંદર પડી મેં એટલે અમે ખાલી મેં ઘોટો ભર્યો હતો અંદર, કારણ કે મને ઉધરા થઈ જાય ને તે મેં કોઈ ઘોટો ભર્યો અને અંદર પડી મેં ગાડી લીધી નહીં. અને મિત્રો બિલ કેટલું આવ્યું? બસો ને અઠા અઠ્યાસી રૂપિયાનો. એટલે મિત્રો બાર રૂપિયા પાછા ન આવ્યા મિત્રો. આ છે મિત્રો વીઆઈપી અને આપણે દેશી અને આપણે આ લારી ઉપર ખાવી ને મિત્રો, તમે સો રૂપિયાને ખાઓ તો પાણીની સુવિધા હોય, પણ આ પાણીની પાણીની સુવિધા નથી. હું એમનો કોઈ વિરોધ નથી કરતો, પણ મિત્રો આવું બધું છે. વીઆઈપી જાય ને આટલો ફેર પડી જાય છે. એ સિટીના માણસોને કેમ હાલ લાગતું છે મને એમ થાય મિત્રો, કારણ કે એમને બહુ મજા આવે કે પીઝો ખાવું, પીઝો ખાવાનું છે ને તો રોવે. મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ બોટાદના તળાવમાં. મિત્રો મેં બધા વિડીયો બહુ જોયા, અમે જે બોટાદમાં આ તે બધા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બહુ વાયરલ થાય બોટાદના તળાવને. એટલે એમને બોટાદના તળાવે આપણે આવ્યા છીએ, મેં વ્યૂ જોઈએ, આપણે હાન લગન બેસી રહેવું હાય ને, એટલે તળાવના વ્યૂ માણવા છે, એટલે બહુ મજા આવશે. તળાવના કેવા વ્યૂ આવે છે જોઈએ આપણે. અને હું મારા મિત્ર બી આવી ગયા છીએ. અમારા મિત્ર એક સાઈડ છે તળાવે આવવાનું. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું, પીઝો ખાવા ફર્સ્ટ ટાઈમ, આ તળાવ ફર્સ્ટ ટાઈમ, ને બધું ફર્સ્ટ ટાઈમ હોય ને બધું ચેક કરી જ લેવું સારું બોટાદમાં શું બન્યું છે શું નહીં. તમને લાઈફસ્ટાઈલ વર્ક જોવા માટે મળતા રહેશે. એટલે મિત્રો છે ને સબસ્ક્રાઈબ ને ફોલો કરી લીધો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં, તમે રેગ્યુલર વિડીયો જોવા મળશે મિત્રો, અને તમને બેસ્ટ રીતે સમજાવવા મળશે તમે હું કાંઈ ખાવી જે કાંઈ પણ લાઈફસ્ટાઈલમાં બને લાઈફસ્ટાઈલ વ્લોગ છે આપણે. એટલે મિત્રો બધું લાઈફસ્ટાઈલમાં બધું જણાવવામાં આવશે. એટલે મિત્રો છે ને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લીજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. નવા આવ્યા હોય ને સબસ્ક્રાઈબ કરી લીજો. મિત્રો તમે તળાવ દેખાય મિત્રો, આ તળાવ દેખાય મિત્રો, આ છે બોટાદનું તળાવ. આપણે હાન લગન રહેવાના છે, કેવા વ્યૂ આવે છે સાંજના સમયે જોઈએ આગળ એન લગન વિડીયો બનાવી દીજો તમે, તમને બધી જાણકારી મળશે. આ ઈટ વડલો છે, વીર માંગડા વાળો વડલો છે મિત્રો, મને એ લાગે વીર મિત્રો. આ ઈ માંગડા વડલો નથી મિત્રો, વીર માંગડા વાળો, પણ વડલો જો મિત્રો તમે કોઈ નહીં જોઈ એવડો વડલો છે મિત્રો. જો ઓ આ ને મિત્રો આવડો વડલો છે, બહુ મોટો વડલો છે. આ આ બોટાદની અંદર આવેલો, બોટાદ તળાવ પર આવેલો વડલો છે. તો મારા કૃષ્ણ કનૈયા જો આમ બેઠા છે, મારો ઠાકર. મિત્રો આપણા બોટાદની અંદર આવડી મોટી મૂર્તિ બનાવેલી છે કે આનો કઈ ઇતિહાસ છે? ઇતિહાસ હોય તો કોમેન્ટમાં જણાવો. એટલે મિત્રો આના માટે પર્સનલી વિડીયો બનાવશો. અને મિત્રો મોટી જબરી મૂર્તિ છે, કિંગ ઓફ સાળંગપુર કરતા, આના વિશે જાણકારી હોય તો કમેન્ટમાં જણાવો મને. મિત્રો અત્યારે આપણે આવી જઈએ છીએ બોટાદના ગાર્ડનની અંદર. અત્યારે આપણે આવી છીએ ગાર્ડનની અંદર. હવે ઘણા ટાઈમ લગી બેઠા, પણ મેં અહીંયા બ્લોગ સ્ટાર્ટ કરું, મેં બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ આગળ, અને આપણે તમે સિનેમેટિક મોર થોડોક દેખાડીશ. અને મિત્રો આપણે પાછળ આવીએ ડાયરેક્ટ ગાર્ડનમાં, મેં થોડોક રેસ્ટ કરવી, કારણ કે આપણે હોટલ તો રખાતી નથી. આપણે તો નાના માણા અને પીઝો ખાવા ગયા હતા મિત્રો, અને વીઆઈપીમાં જાઓ એટલે આવું બધું થાય છે. વી વીઆઈપી બનવું હોય એટલે આવું પણ થાય. એટલે તમે વીઆઈપીમાં જાઓ તો થોડુંક ધ્યાન રાખજો, કારણ કે પાણી પણ પીવાનું ન હોય, એ તમારે ખરીદવું પડે છે. આવું બધું હોય છે. એટલે તમને શીખવાડવા માટે તે કોઈ આપણે કોઈને આપણે વિરોધ પક્ષ નથી બનતા, કાંઈ એવું નથી.
પણ ખાલી કહેવા માંગુ છું કે તમે કોઈ દેશી માણસો ગુજરાતી જાતા હોય ગામડાના, ધ્યાન રાખજો. એટલે એટલે તમને એક ડિસ્ક્લેમર મારે કહેવું હતું, એટલે મેં તમને કહી દીધું. આ તો ગાર્ડન સિનેમેટિક મોડ તો એન્જોય કરજો. ઓકે, તો ચલો હવે મિત્રો આપણે બાય બાય કરીને ગાર્ડન ને બોટાદ ને આપણે જઈએ હેર કટિંગ માટે. મિત્રો હેર થઈ ગયા બહુ મોટા, તો હવે હેર કટિંગ માટે ઉપડી જાય. ચાલો કન્ટિન્યુ. મિત્રો આ છે મિત્રો મારી પાછળ દેખો, આ છે બોટાદનું ગાર્ડન અને આમ પણ સાઈડ છે બોટાદનું તળાવ. મિત્રો બોટાદનું તળાવ જો મિત્રો, આ છે બોટાદનું તળાવ. ઘણું મોટું છે, કેટલું પાણી આવી ગયું, વરસાદનું પાણી ઘણું આવી ગયું છે, આખું તળાવ ભરાઈ ગયું છે. આ છે બોટાદનું તળાવ અને આમ પાસે બોટાદનું ગાર્ડન. મિત્રો એ કયું ગાર્ડન છે તમે સમજી? મિત્રો આ મારી પાછળ દેખાય હું તમને ખબર છે? આપણું બોટાદ. એટલે મિત્રો આપણું બોટાદ છે મિત્રો. તમે જુઓ સિનેમેટિક મોડની અંદર મિત્રો, જો આપણું બોટાદ. એટલે મિત્રો આ વ્લોગ બોટાદનો છે અને આપણું બોટાદ છે, એટલે આપણું સિટી ગણો એટલે બોટાદ, એટલે બોટાદ.
કાંઈ નું આવે પાંચ હજારમાં.
મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હેર કટિંગ માટે. અને આપણા વાળ બાળ છે ને મોટા થઈ ગયા છે, અહીં એને બધા ઉપાડી લઈએ, બધા માઇનસ કરી નાખ્યું.
સાત હજાર નો મશીન, હજાર હજાર ના ગણો, બે મશીન વાળ કાપવાના. પછી.
મિત્રો ફાઇનલી આપણું હેર કટિંગ થઈ ગયું છે. કેવું લાગે છે જરા કમેન્ટ કરજો મિત્રો. તો નાના કરી નાખ્યા છે અને અહીંયા આપણે જઈએ ઘેરે. આગળ વાગી ગયા છે ઓલમોસ્ટ મિત્રો સાડા સો થઈ ગયા છે અને હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ, કારણ કે નકર થઈ જશે અંધારું, પછી વાહન મળશે નહીં. એટલે સીધા જઈએ આપણે ઘર બાજુ. એટલે કન્ટિન્યુ બનાવી દેજો. મિત્રો ફાઇનલી મારા કાકા મળી ગયા છે, અહીંયા પાછા નીકળી જઈએ આપણે ઘર બાજુ. હવે કન્ટિન્યુ બનાવી દેજો ઘર લગન. હવે આપણે ઘેરે પહોંચી જઈએ, કારણ કે મારા કાકા મળી ગયા એટલે આપણે નીકળી જઈએ ઘર બાજુ. હું કેવું ક્લેઝા
The next day.
મિત્રો બોટાદથી આપણે પાછા આવી જઈશું ઘેરે. ઘેરે આજ થઈ ગયો છે બીજો દિવસ. અને મિત્રો અહીંયા છે ને આપણે વ્લોગને કરવાનો છે બોટાદ વાળો એન્ડ. મિત્રો તમે વ્લોગ કેવો લાગ્યો? આશા કરીશ કે વ્લોગ તમને આજનો સારો લાગ્યો. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવાના વ્લોગ જોવા માટે મળતા છે. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. અને મિત્રો તો આપણે નવું કેટ લાવીએ છીએ એટલે લેવાનું છે છે એટલે કેવું છે તો કમેન્ટ કરી નાખજો, તો આપણે રાખવાનું છે. આપણી બિલ્લી છે, બિલ્લી કમેન્ટ કરી નાખજો તો આપણે લઈ લઈશું આને. તો આપણે આને પાળવાની છે.